આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું વૈશાખ માસની પૂનમના દિવસે પીપળાના વૃક્ષની પૂજાથી કયા લાભ મળે છે અને આજના દિવસે કઈ વસ્તુનું દાન કરવાનો મહિમા છે.
તારીખ 12 મે 2025ને સોમવારે વૈશાખ સુદ પૂનમ છે.
આ દિવસે સ્નાન, દાન અને વ્રતની સાથે જ પીપળાના વૃક્ષની પૂજા જરૂર કરવી જોઈએ, જેનાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. જે લોકોની કુંડળીમાં શનિ અને ગુરુ દોષ હોય તેમને આજે ખાસ પીપળાની પૂજા કરવી જોઈએ, જેનાથી શનિ અને ગુરુ તથા બીજા ગ્રહો પણ શાંત થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર પીપળાના વૃક્ષમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. માટે રોજ સવારે સ્નાન કર્યા પછી પીપળાના વૃક્ષને જળ ચડાવવું જોઈએ. પરંતુ તે શક્ય ન હોય તો વૈશાખ પૂર્ણિમાના દિવસે તો જરૂર જળ ચડાવવું જોઈએ. તેથી ત્રિદેવોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવી માન્યતા છે કે પીપળાના વૃક્ષમાં પિતૃઓનો પણ વાસ હોય છે. માટે વૈશાખ પૂર્ણિમાના દિવસે પાણી ભરેલા ત્રાંબાના લોટામાં દૂધ અને કાળા તલ ઉમેરીને પીપળાના વૃક્ષમાં આ પાણી ચડાવવું જોઈએ, જેનાથી પિતૃઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. આ દિવસે તાંબાના લોટામાં પાણી ભરીને વિષ્ણુજીના અષ્ટભુજ સ્વરૂપનું સ્મરણ કરીને પાણી પીપળાના વૃક્ષમાં ચડાવવામાં આવે તો શ્રી વિષ્ણુજી ખૂબ જ પ્રસન્ન થાય છે. આજે પીપળાના વૃક્ષની ઓછામાં ઓછી 5 પ્રદક્ષિણા કરવી જોઈએ. પીપળાનું વૃક્ષ વાવવું પણ આજે ખૂબ જ શુભ માનવામાં આવે છે, જેનાથી શ્રી વિષ્ણુજીની કૃપાદ્રષ્ટિ તથા આશીર્વાદ મેળવી શકાય છે. આ દિવસે અમુક વસ્તુઓનું દાન કરવાથી પિતૃગણ ખૂબ જ પ્રસન્ન થાય છે. જેમ કે આજે પંખો, પાણીનું માટલું, ચંપલ, છત્રી, અનાજ, ફળ વગેરેનું દાન કરવું જોઈએ. ખાસ કરીને આજે પીળા રંગના વસ્ત્રનું દાન કરવાથી ખૂબ જ પુણ્ય ફળ મળે છે. ખાસ કરીને આજે એક પાણી ભરેલું માટલું કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પીપળા નીચે અથવા મંદિરમાં જઈને મૂકવામાં આવે તો ગૌદાન કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. આમ આ વિડીયો અને અગાઉનો વિડીયો આ બંનેમાં થઈને આપ સૌને વૈશાખી પૂર્ણિમાની તમામ માહિતી મળી ગઈ હશે. આશા રાખું છું કે આ માહિતી આપ સૌને મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આપ સૌને વૈશાખી પૂર્ણિમા અને બુદ્ધ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.